બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ.
કાકા, મને ફોન આલો ને.
શું છે? ફોન વાળી હું જાય અંદર ઘરમાં જઈને જાહેર
આ હાલો ને કાકા, માર
નહીં હાલવાનું કહ્યું અત્યારે ચારા ના કરી જાય અંદર હું જા.
આ રજાઓ પડી હે.
તને કહ્યું એ રજા પડી, ફોન જોવા રજા પડી, જે હોમવર્ક આલ્યું એ કરો.
હાલો ને કાકા, આવું શું કરો?
નહીં
લાવો,
આડો ના થશે તનો.
મારે ગેમ રમવા જવું હે.
શું કરવા જવું?
ગેમ રમવા.
સરકાર રજા શું કરવા આવે સ્કૂલમાં? ગેમ રમવા આલે તમારે?
વેકેશન તો રમવાનું જ હોય ને.
વેકેશન વાળી ગેમ નહીં રમવાની. જાહેર અહીં
ના લાવો કાકા,
ખબર નહીં પડતી કોઈ ના કહું જાહેર અંદર.
આવો ના ભાઈ.
આલા હું પણ વહેલો આવી જજે બરાબર.
સારું,
કેટલા વાગે આવીશ?
અત્યારે કેટલા વાગ્યા હે?
જો આઠ વાગ્યા, આઠ ને ચાલીસ થઈ ગયા, નવ ને પચીસ આવી જજે અહીંયા આગળ.
નવ ત્રીસ આવી જઈશ, વાંધો નહીં.
હારું, નવ ત્રીસ આમ વહેલો આવજે.
સારું, લાવો.
ઉભો રે. લોહી પીવા બેઠા સ્કૂલમાં યાર, રજાઓ જ ના હાલતા હોય સારું છોકરાને. ફોનમાં ને ફોનમાં ભણવાનું નહીં કરતા ને કશું નહીં. હારા હારા, હવે હું શું કરીશ ફોન વગર?
આ ભોણા માને માર, પેલો બંદો આ પાછળ બંદો આ જો.
અલે બેસી રે ને તું બેસી રે.
ભણા,
હા લે ભેમલા બે
લે ચાલુ કર.
ચાલુ જ છે મારે, તું મોડો આવ્યો તું તો.
મને બોલાવી લે ભાઈ. લે આજે આપણે બે ચાલુ કરી દે.
ઉભા રહો ઉભા રહો, એક ગેમ રમી લઉં હું તમે પછી આવો.
અમે તો રમીએ પણ એમ કહું તું રમ ને તારું
એટલે ઉભા રમ પણ દરરોજ ભેગા નહીં રમતા.
અને આકરી જા બાર.
આ શું ઉભો રહેતા.
તા ફોન કઈ લે.
મન કાકા લઈ જાય, મન કાકા ખાટો મોણે હે ને તે મન અઠવાડિયામાં ત્રણ જ દાડા ફોન આલે.
તા કાકો ખાટ્યો જ છે ને તા.
એટલે ઓય તો ફોન રમવા જ નહીં હાલતા. શું અઠવાડિયાને ત્રણ દાડા
એટલે કાકા ખેતમ ગયા, પેલી ડોંગર વળી હે ને તે હાચવા ગયા હે.
દરરોજ આપણી જોડે એમનામ બેસી રહ્યા ફોનમાં ટાચા કરે આપણી જોડે.
એટલે ભોણા, કોકનો ફોન આ ઉભો.
હા ઉઠાય ને પણ
હલો,
હલો,
આ કોણ?
મંગાજી બોલે?
ના, મંગાજી ભત્રીજો.
તો બકા, મારા તારા ખાતામાં ભૂલમાંથી દસ હજાર રૂપિયા આવી ગયા છે.
હા,
તે હું તારા ઓટીપી પડે તો ઓટીપી મને આપી દે.
હારું.
શું કહ્યું?
હા,
હા, જો ઓટીપી પડે છે જોઈ.
હવે પડે, ઉભા રહો એક મિનિટ. એકાણું પચીસ.
સારું, હા હા.
હા,
બે હે હે જલ્દી હે ગેમ રમી આપણે હેડ તું.
એટલે ભોણા, આ મેસેજ સોનો પડ્યો જોજે.
હા અલે તારા મેં પૈસા કપાઈ ગયા.
ના હોય.
આ જોઈ લે તું, ફોન નો મેસેજ પડે, પૈસા કપાઈ ગયા તારા.
બા
અલે આ બેમલન ફોન નો પૈસા કપાઈ ગયા.
બા, મારા કાકા જોશે તો મને બહુ મારશે.
એ તું તારા કાકાને જે કેવું કે છે, હું તો આ હેડ્યો.
આ બેના તો હતા.
મન જવા દે, તને તારા કાકા મને ટીપણી નાખીએ.
એટલે હવે
લે હેડો, લે હેડો.
મારા કાકા મને જાણશે કે પૈસા કપે જાય, મને બહુ મારશે.
અત્યારે કોણ છે યાર? અમનો ફોન?
હલો
હા
મંગાજી, ઘરે હો?
હો, બોલો
બે ભાઈ, કામ હતું તમારું.
બોલો બોલો.
મારે દવાખાનામાં કંઈક અર્જન્ટ જરૂર પડી છે પૈસા, તે નાખો મારા.
કેટલા જોવે?
દસ હજાર જેવું, આઠ દસ હજાર જેવું.
નાખેલું હેડો.
હા તો નાખો, હું રાખો ફોન.
હા,
હા.
આવો ચારે આવ્યો, પૈસા અંદર હે નહીં. લે ભત્રીજા, ઓ ભત્રીજા, ઓ ભત્રીજા, ઓય ઊભો થા બાપા.
હા,
ફોન લઈને ક્યારે આવ્યો તું?
ક્યારનો આવ્યો હું તો
અંદર દસ હજાર રૂપિયા કઈ ગયા?
ખબર નહીં,
સાચું બોલજો, કઈ ગયા?
મને નહીં ખબર, પણ
સાચું કહો, જો બારે પડશે.
ખબર નહીં પણ મને
પૈસા કઈ ગયા એ કે? મારે દિવાળીની બોનસ કાલે જ આવ્યું છે હજુ.
મને નહીં ખબર.
દોડીશ નહીં. પૈસા કઈ ગયા? ફોન લઈને કેમ ગયો હતો તું?
એમનેમાં ગયો તો હું.
જેમ એમાં ગયો હતો તે પૈસા કઈ ગયા? મારા પૈસા જોવે. સાચું સાચું બોલી જા, હા, જે હોય.
શું
પૈસા કઈ ગયા? અંદર દસ હજાર રૂપિયા હતા, પેલા એમનો ફોન આવ્યો એટલે મારે એમને નાખવા છે, જલ્દી બોલ.
એક કાકા ફોન આવ્યો તો
કયા કાકાનો?
ખબર ના કયા કાકાનો, પણ એવા એવું કહેતા કે તારા મારા દસ હજાર રૂપિયા આવી ગયા કે.
યાર ફસાયો. એટલે હું છોકરાને ફોન નહીં હાલતો, તને ખબર નહીં? દરરોજ અહીં રિહાવાનું હોય ફોન અત્યારે આવું શું કરવાનું પૈસા? આખું વરસ નોકરી કરે તો દિવાળીએ બોનસ આલે, ખબર તને?
કોણ કોણ હતા તું બોલ, કોણ કોણ હતા તમે ત્યાં આગળ?
હું હતો, ભોણો, પેલો ગટી અને બીજો કોક હતો, ખબર નહીં.
લે તું અમે ઘેર. હવે અત્યારે મેં પેલા એમને હાંકીને બેઠો, પૈસાનું કરવું શું મારે યાર?
મારે આવું
છોકરો હવે ભારે કરી યાર. તો પેલો હેડ મારો
આવું
આવું અત્યારે રડવાનું ફોન શું કાલે બેઠી હતી? મગનભાઈ, ઓ મગનભાઈ, ઓ મગનભાઈ,
અડધી રાતે કહો. અરે અરે મંગાજી, શું થયું? અડધી રાતે આવું પડ્યું?
તમે ભત્રીજો કઈ ગયો?
મા ભત્રીજો ખબર નહીં હવે તો ગેમ રમવા છે જ્યારે આવે ખબર નહીં. ઘરમાં આવીને કદાચ ઊંઘી જ ગયો છે. ઉભા રહી કેટલા થયા?
લેડો યાર, મારે અહીંયા આગળ લોઠા પડ્યા છે બધા.
બરાબર બાર થયા, એ તો ઊંઘી જ ગયો છે આવીને. કામ હતું કશું?
એમ બોલાવો, ઉઠા લાવો અંદર, માં કોમ છે જરૂર.
ઉભા બોલાતો. અરે ભત્રીજા, ઓ ભત્રીજા,
બેહી રહ્યો ને આગળ મને ટેન્શનમાં ગાલી.
ભત્રીજા વચ્ચે. અરે
મારો ના.
હું હે કાકા?
અરે આઈ કરો બહાર.
ના આપે બજારમાં યાર લાઈન તને પહેરાવું.
રાતનો કોણ ઉઠાડે તમને?
અરે ઓમાં આવ, પેપા પેપા.
ઓમાય ઓમાય,
ના.
આ મંગાજી કશું કે આમ ઉપર આ
ઓમ સીધો ઉપર.
હા, બોલો બોલો.
બે જશે.
શું થયું તું ત્યાં આગળ આજે તમે?
આજ કશું થયું તું?
શું થયું લ્યા?
ગેમ રમવા ગયા હતા.
શું થયું?
હું તને પૂછવા આવ્યો, એને મને નહીં કહ્યું એટલે કાલો ના બની શકતા.
એટલે જે થયું એ કહી દે છે.
અરે મગન કાકા, આ ભેમલાના કોકનો ફોન આવ્યો હતો.
હા, તે
આ પૈસા પૈસા કરતા હતા, એવા ઓટીપી ઓટીપી કરતા હતા, તો મને કશું ઓટીપી આલ્યો તો હવે.
એવું
એટલે યાર ઓટીપી આલે પૈસા જતા હશે, તમે વાપરી ખાધા હશે પૈસા. અત્યારે છોકરાને વિશ્વાસ નહીં, બરાબર?
અરે
મંગાજી, તમે માપમાં બોલો હો કે
માપમાં એટલે જૂઠું નહીં કહેતો, જે હોય એ કહો.
માપમાં
અત્યારે
તે જે હોય એ જ કહેવાનું.
અલે મંગા કાકા, મારા કાકા મને આલે છે પૈસા વાપરવા.
હું વાત કહું તમને, અમે કોઈ આલીએ ઘેરથી પૈસા વાપરવાના?
આ બધા પ્લાન છે અમનો.
અલે
કાકા, કશો પ્લાન નહીં. એક કાકા ફોન આવ્યો તો કહું તું ખરું તમે.
કોઈનો ફોન આવે પણ આ ઓટીપી આલે પૈસા કોઈ દાડ ના જાય.
એટલે ના ચમ જાય, અત્યારે તો બધું છે.
જો આ ગેમો રમે છે બધા ભેગા થઈને, બરાબર?
હા,
એમાં ગેમોમાં પૈસા નાખવા અત્યારે આવું કર્યું હોય,
તે તમારા ભત્રીજા નાખ્યા છે, મારા ભત્રીજા થોડા નાખ્યા હોય કે તમારા ફોનમાં.
પણ તમે આ બધા એક જો બીજા ત્રણ છોકરા હતા બરાબર જોડે, એ ત્રણે ત્રણ રખડી ખાય છે અને હું એકલો નોકરી કરું છું. એટલે આ બધા પ્લાન બનાવીને મારા જો પૈસા દિવાળીના આવ્યા હોય અત્યારે બોનસ બધું, પણ અમને પ્લાન બનાવીને મારા ફોન મંગાવીને એવું કર્યું હોય તો
હા, તમે માપો બોલો હો કે અમે પૈસા આલીએ કે ઘેરથી?
માપમાં નહીં,
એ તો અમે કઈ એમને એમ નહીં બેઠા.
એ બધું કશું જોવાનું નહીં. જો મારા પૈસા ના મળ્યા ને તો હું તમારા જોડે લઈશ, ચોખ્ખી વાત.
એટલે તમારા ભત્રીજો ગધાડો હોય, મારે તો પૈસા લે. તમારા ભત્રીજા ઓટીપી આલ્યો હે, મેં આલ્યો હે.
એ ગધાડો છે ને એટલે બધા છેતરી ગયા.
એ એ એ કાકા ના મારશો.
તું મને મારે હે? તારા તારા પૈસા અને તારો ભત્રીજો વાપરી ખાઈ ગયો, માર ઘેર આવે પણ અત્યારે અડધી રાતે ઉપર જાય જો જતો તું ઉપર કાંઈ દંડુ લઈ તું ઉપર જાય અહીં ઉપર અડધી રાતે આવી ગયો ભાઈ.
તું ખાલી પૈસા ના મળે ને, ખાલી પૈસા ના મળે ને તો જોઈ લે તું અહીંયા આગળ રહું ગોમનો કમનો રહું તું એમ.
હારું હારું, જાઓ તમે.
એટલે તારો ભત્રીજો પૈસા વાપરી ગયો, માર ઘેર આવે, લાઈન લે, તું દંડુ લે અને નહાડું અહીં ભાઈ જાય. પાછા અડધી રાતે ઊંઘ બગાડવા આવી જાય. એક તો એમનો ભત્રીજો પૈસા વાપરી ખાઈ જાય પણ આપણો ન માલે. એટલે કશું કર્યું જ નહીં ને પાછા એવું.
એટલે કાકા કશું નહીં કરી મેં.
તું સાચું જ બોલો હું.
સાચું બોલો તમારી હમ બસ.
હા જા ઊંઘી જાય, મને અહીં ઊંઘ બગાડી અડધી રાતે.
હારું.